વાવ-થરાદના ધરણીધર અને થરાદના ખેડૂતો માટે સારા સમાચાર. ગઢસીસર બ્રાન્ચ કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડાયું. ખેડૂતોની લાંબા સમયની માંગ બાદ કેનાલમાં પાણી છોડાયું છે. એરંડા, રાયડો, ઘઉં સહિતના ખેડૂતોના પાકને ફાયદો થશે. વધુ વિગતો સાથે સંવાદદાતા વસંત ફોનલાઈન ઉપર જોડાયા છે. વસંત, આ પાણી છોડવામાં આવ્યું, કેટલા ગામના ખેડૂતોને ફાયદો થશે?
બિલકુલ મહત્વની વાત છે કે લાંબા સમયથી ખેડૂતો સિંચાઈના પાણી માટે રાહ જોઈ રહ્યા હતા. એક તરફ શિયાળુ જે વાવેતર છે તે ખેડૂતોએ કરી દીધું છે. ખાસ કરીને જીરું, રાયડો, ઘઉં સહિતના જે પાકો છે તે શિયાળુ પાકને હવે ફાયદો થશે. ગઢસીસર જે બ્રાન્ચ કેનાલ છે તેમાંથી આ પાણી છોડવામાં આવ્યું છે. ખાસ કરીને ધરણીધર તાલુકો અને થરાદ તાલુકાના જે ખેડૂતો છે તેમને આ સીધો ફાયદો થશે. ખેડૂતોના વાવેતર સમયે જ પાણી છોડાતા ક્યાંક ખેડૂતોમાં પણ ખુશી છે. અગાઉ વિધાનસભા અધ્યક્ષે પણ 17મીથી પાણી છોડવાની જાહેરાત કરી હતી. જોકે હાલ સરહદીય વિસ્તારમાં કેનાલમાં પાણી છોડાતા ક્યાંક ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
આભાર વસંત, વિગતો આપવા માટે.